કેમો સ્ટીલ કંપનીની ભઠ્ઠી ઉભરાઈ જતા દાઝી ગયેલા મજૂરોમાંથી ત્રણના મોત. અંજારના બુઢારમોરા નજીક આવેલી કેમો સ્ટીલ કંપનીમાં બેદરકારીના કારણે સર્જાઈ ગમખ્વાર ઘટના. એકની હાલત ગંભીર, કુલ સાત દાઝી ગયા. પીગળેલા લોખંડના કારણે દાઝી ગયેલાઓની હાલત દયનીય. કેમો સ્ટીલ કંપનીમાં દુર્ઘટના, દસ મજૂર દાઝી ગયા. કચ્છના અંજારમાં આવેલી કેમો સ્ટીલ કંપનીમાં મોટી દુર્ઘટના ઘટી છે. સ્ટીલ કંપનીની ભઠ્ઠી ઉભરાઈ જતા દસ જેટલા લોકો ગંભીર રીતે દાઝ્યા હતા. અચાનક ભઠ્ઠી ઉભરાઈ જતા અફરાતફરી મચી ગઈ હતી. લોકો જીવ બચાવવા ભાગમભાગ કરતા જોવા મળ્યા હતા. જીવ બચાવવા માટે એક મજૂરે કંપનીના ઉપરના માળેથી છલાંગ લગાવી હતી. સ્ટીલ પીગાળતી વખતે આ દુર્ઘટના બની હતી. ગરમ સ્ટીલ બહાર આવી જતા મજૂરોને ગંભીર રીતે દાઝી ગયા હતા. ચારની હાલત અત્યંત નાજુક હોવાના કારણે Ahmedabad ખાનગી હોસ્પિટલમાં રિફર કરાયા છે, જ્યારે અન્ય છ લોકોને સ્થાનિક ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. પોલીસની ટીમ અને ફાયર બ્રિગેડ ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી.